ખેટંવા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ડીસા તાલુકાના ખેટવા ગામ ખાતે પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રવેશ ઉત્સવ દરમિયાન બાલવાટિકામાં છવ્વીસ અને પહેલા ધોરણમાં ચાર બાળકોને મહેમાનોના હાથે સ્કૂલ બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિપુલભાઈ બારોટ, મામલતદારશ્રી તેમજ પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી રામુજી ઠાકોર અને સીઆરસી જસવંતસિંહ જાદવને હાજરી આપી હતી. કાર્યક્રમમાં ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા છવ્વીસ તારીખથી પ્રારંભ થયેલ કાર્યક્રમનો મુખ્ય હેતુ રાજ્યમાં શાળાઓના નામાંકન દરમાં વધારો અને ડ્રોપઆઉટ રેશિયામાં ઘટાડો કરવાનો છે. ખેટંવા પ્રાથમિક શાળાના આચાર્ય મહેશભાઈ નાઈના માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં શાળાના બાળકોએ એન્કરિંગ કરવામાં આવ્યું હતું, જેની મામલતદારશ્રીએ પણ નોંધ લીધી હતી અને વખાણ પણ કર્યા હતા. જે રીતે શાળા થકી બાળકોને તૈયાર કરવામાં આવે છે, જે બિરદાવવા લાયક છે. કાર્યક્રમમાં અગાઉના ધોરણોમાં એકથી ત્રણ નંબર લાવનારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મામલતદારશ્રીના હસ્તે વૃક્ષારોપણ કરી લોકોને પ્રકૃતિ પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ચાવડા, ડીસા, ભીલડી.